જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રંગપુર પોલીસે આંતરરાજ્ય વાહન ચોરીનો પર્દાફાશ કરતા ચોરીની એક કાર સાથે મધ્યપ્રદેશના વાહન ચોર ગેંગના એકને ઝડપી પાડ્યો છે તેની. જી હા દર્શક મિત્રો, રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા પોકેટ કોપ, ઈ ગુજકોપની મદદથી જિલ્લામાં બનતા વાહન ચોરીના ગુનાઓ શોધી પરિણામલક્ષી કામગીરી કરવા અંગેની અપાયેલ સૂચના અને માર્ગદર્શન મુજબ રંગપુર પોલીસ મથકના પીઆઈ એમ એફ ડામોર પોતાના સ્ટાફ સાથે રંગપુર પોલીસ મથકના રાજ્યની સરહદ એટલે કે ફેરકુવા ચેકપોસ્ટ ખાતે સઘન વાહન ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા. દરમિયાન મધ્યપ્રદેશ તરફથી વોક્સવેગન કંપનીની નંબર પ્લેટ વિનાની પોલો કાર આવતા પોલીસે તેને હાથ ઊંચો કરી ઊભા રહેવા અંગે ઇશારો કરવા છતાં પોલો કારનો ચાલક પૂર ઝડપે પોતાની કાર લઈને ત્યાંથી ભાગ્યો હતો, જેથી પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કરી તેને ઝડપી પાડી કોર્ડન કરી લીધી હતી. અને પોલીસે કારમાં સવાર વીસ વર્ષીય લબરમુછિયા ચાલકને તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ દિનેશ અમરસિંહ ડાવર હોવાનું અને તે મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કુકસી તાલુકાના નરવાડી પોસ્ટના હાસલબડનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. પોલીસે પોલો કારની માલિકી અંગેના પુરાવા, આરસી બુક, ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના દસ્તાવેજી પુરાવા માગતા આ લબ્બર મૂછિયો પોલીસને ગોળ ગોળ ઉડાઉ જવાબ આપી ગલ્લા તલ્લા કરતા પોલીસે પોલો કારના એન્જિન અને ચેચીસ નંબર આધારે મોબાઈલમાં પોકેટ કોપ દ્વારા સર્ચ કરતા પોલો કારનો સાચો નંબર અને રાજસ્થાનના અસલ માલિકનું નામ સામે આવતા પોલીસે અસલ માલિકને ફોન કરતા તેમની આ પોલો કાર બે દિવસ પૂર્વે ચોરી થઈ હોવાનું અને આ ચોરી અંગે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ રાજસ્થાનના ઉદયપુરના પ્રતાપનગર પોલીસ મથકમાં એફઆઈઆર નંબર પાંચસો સિત્તેર ઓબ્લિક બે હજાર ચોવીસથી ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવતા પોલીસે કાર ચાલક દિનેશ અમરસિંહ ડાવરને રાઉન્ડ અપ કરી બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરી તેને રાજસ્થાનના પ્રતાપનગરની પોલીસને સુપ્રત કરવાની તજવીજ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પોલીસની પ્રાથમિક પૂછપરછ અને તપાસમાં દિનેશ ડાવર તેના સાગરીતો સાથે ચોરી અને લૂંટના ગુનાઓ આચરતા હતા અને રાજસ્થાનના પ્રતાપનગરમાં તેમણે ત્રણ મકાનમાં ચોરી કરવા તાળા તોડ્યા હતા. જોકે તેમાં એમને કાંઈ હાથ ન લાગ્યું અને પોલો કારની ચાવી હાથ લાગતા તેઓ ઘર આંગણે પડેલ પોલો કાર લઈને નાસી છૂટ્યા હતા અને ચોરીની આ કારનો મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા, દારૂની હેરાફેરી કરવા માટે ઉપયોગ કરવાના હતા. માત્ર વીસ વર્ષના આ લબરમુછિયા દિનેશ ડાવરનો ગુનાહિત ઇતિહાસ હોવાનું પણ પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું.
દિનેશ કિશોરાવસ્થાથી જ ગુનાહિત પ્રવૃત્તિઓમાં જોતરાયેલો છે. જુદા જુદા સાત જેટલા લૂંટ તેમજ ચોરીના ગુનામાં તે સંડોવાયેલો છે અને મધ્યપ્રદેશના રાવ પોલીસ મથકના લૂંટના ગુનામાં ચાર વર્ષની સજા કાપી ગત તારીખ ચોથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જેલ મુક્ત થયો હતો. પોલીસે કારની કિંમત રૂપિયા બે લાખની ગણી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આંતરરાજ્ય વાહન ચોર ટોળકીના મુખ્ય સૂત્રધારને ઝડપી પાડવા રંગપુર પોલીસ મથકના પીઆઈ એમ એફ ડામોર સાથે head constable Rajnishbhai Motibhai, police constable Hareshbhai, Ajaybhai, Sureshbhai અને મેવાભાઈએ સરાહનીય કામગીરી કરી હતી. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.